નમસ્કાર Udhyog Sahsik મિત્રો. આજે ભારતનો એક મોટા મોટો પ્રોબ્લેમ્સ બેરોજગારીનો છે અને બેરોજગારી દૂર કરવા માટેના રસ્તાઓ તો સરકાર તરફથી ઘણા ઘણા પ્રયત્નો કરવામાં આવે છે. તેમ છતાંય બેરોજગારી માટે એક બેસ્ટ રસ્તો એ છે કે સ્કિલ તમારામાં હોવું જોઈએ. તમારું જો સ્કિલ હશે તો તમને સારી જોબ મળશે. જોબ ન કરવી હોય તો પોતાનો સ્વરોજગાર કરવો હોય, પોતાનો ઉદ્યોગ ધંધો કરવો હોય તો પણ તમારામાં આવડત, સ્કિલ હશે તો તમે કરી શકશો. તો આવી સ્કિલ ક્યાંથી મળે? આવો પ્રશ્ન ઘણા Udhyog Sahsik મિત્રો વારંવાર કરતા હતા અને એના અનુસંધાનમાં આજે આપણે એક આવી સારી સ્કિલ આપતી સારી સંસ્થા વિશેની વાત કરવાના છીએ. સાથે સાથે એક સફળ ઉદ્યોગપતિ અથવા તો સફળ Udhyog Sahsik કેવો હોય, કેવી રીતે આગળ વધી શકાય. એક નાના અમરેલી જિલ્લાના નાના તાલુકામાં નાના ગામમાંથી આવેલી વ્યક્તિ, નાના ખેડૂતનો દીકરો આગળ વધી અને ટોપ સંસ્થા બનાવી શક્યા હોય, આખા ગુજરાતની એક ટોપ સંસ્થા કહી શકાય એવી સારી સંસ્થા બનાવી શક્યા હોય, ટ્રેનિંગ આપતી સંસ્થા બનાવી શક્યા હોય, એવી વ્યક્તિની સફળ ગાથા આપણે સાંભળવાના છીએ, જોવાના છીએ. તો આવા જ એક અમારા મિત્ર શ્રી હસમુખભાઈ પટેલ આપણી સાથે છે. હસમુખભાઈ, નમસ્તે. હસમુખભાઈ.
નમસ્તે સર, નમસ્તે.
હસમુખભાઈ, આપની સક્સેસ સ્ટોરી સાંભળી એ પહેલા મને લાગે થોડો આપનો પરિચય આપશો, ક્યાંથી એ છો, કેવી રીતે આવ્યા, સુરત કેવી રીતે ગયા?
મારું નામ હસમુખભાઈ રમેશભાઈ રફાળિયા. મારું ગામ ડેરી પીપરિયા, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી.
હમ
અમારું ખૂબ નાનું ગામ છે.
હમ હમ
એમની અંદર 1થી 7 પ્રાથમિક શાળાની અંદર મેં એજ્યુકેશન કમ્પ્લીટ કર્યું 7 ધોરણ સુધી.
બરાબર.
ત્યાર પછી 8થી 12 ધોરણ મેં બગસરા ઝવેરચંદ મેઘાણી, એ પણ ગવર્મેન્ટ સ્કૂલ જ છે, એમની અંદર મેં 12th સુધીનું એજ્યુકેશન કમ્પ્લીટ કર્યું.
હમ હમ હમ
ત્યાર પછી જોવા જઈએ તો એજ્યુકેશનની સાથે સાથે ઘણા બધા સંઘર્ષ આવતા, તો પેરેન્ટ્સની કોઈ એવી પરિસ્થિતિ નહોતી કે એ સંઘર્ષ ના કરીએ તો અમને એજ્યુકેશન પૂરું પાડી શકે.
હમ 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 હમ
એટલા માટે જ્યારે સ્કૂલમાં ભણતા ત્યારે પેરેન્ટ્સ જોવા જઈએ તો ફાર્મર તરીકે કામ કરતા.
હમ હમ
5 વીઘા જમીન હતી.
બરાબર છે.
એમની અંદર એવું પોસિબલ નહોતું કે આપણને હાઈ એજ્યુકેશન પેરેન્ટ્સ આપી શકે.
હા હા હા
પેરેન્ટ્સ પણ ખુદ મજૂરી કરતા, અમે લોકો સ્ટડી કરતા, ભણતા, તો અમે પણ ખુદ મજૂરી કરતા અને કંઈ ને કંઈ લર્નિંગ કરતા, કમાતા.
હમ
અને એ પેરેન્ટ્સને ઉપયોગી થતા અને પેરેન્ટ્સ કંઈ ને કંઈ અમારી ફીસ ભરવામાં હેલ્પરૂપ થતા.
રાઈટ.
ટ્વેલ્થની અંદર કમ્પ્લીટ કર્યા પછીથી મારો બ્રધર, કઝિન બ્રધર સુરત હતો, તો ઘરેથી એવું કીધું કે સુરત તમે ફરવા માટે જાઓ અને કંઈ ત્યાં પ્રોજેક્શન બનાવવાનું હતું કે ભાઈ, સુરત જઈને કંઈ આપણે મોટા સિટીમાં જઈએ તો કંઈક સારી આપણને જોબ મળે યા તો સારો આપણે કંઈક બિઝનેસ કરી શકીએ.
હમ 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 હમ
આવા ઇન્ટેન્સથી સુરત ગયા.
હમ હમ અમરેલી જિલ્લાની આ ખાસિયત છે.
યસ,
જનરલી ગામડાના લોકો સુરત જવાનું વધારે યાર.
વધારે પસંદ કરે.
હમ
અને કઝિન બ્રધર ત્યાં તો એ ડાયમંડમાં હતો, એટલે 15-20 દિવસ જેવું અમે ત્યાં ફર્યા અને થોડો ટાઈમ થયો એટલે ઘરેથી તો જો કે ટ્વેલ્થમાં રિઝલ્ટ સારું આવવાની એક્સપેક્ટેશન હતી અને પીટીસીની અંદર ઘરેથી ડિમાન્ડ એવી કે ભાઈ, પીટીસી કરીને આપણે ગવર્મેન્ટ શિક્ષક બની જઈએ.
હમ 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 હમ
પણ એમની અંદર ટ્વેલ્થની અંદર પર્સન્ટેજ પણ ખૂબ સારા આવ્યા અને પર્સન્ટેજ સારા આવ્યા એટલે પીટીસીમાં ઓનલી 5 પોઈન્ટથી હું પીટીસીમાં એડમિશન ના લઈ શક્યો.
હમ. અચ્છા.
એટલે મારા પપ્પાના એક ફ્રેન્ડ છે બાલુભાઈ ઠુમર કરીને, તે ત્યાં સુરત જ ગવર્મેન્ટ સ્કૂલની અંદર આચાર્ય તરીકે જોબ કરતા.
હમ હમ હમ.
એમણે મને સજેશન એવું આપ્યું કે બેટા, તું બીસીએ કરી લે, આવનારું ફ્યુચર બીસીએનું ખૂબ સારું છે અને એમની અંદર તમે આગળ વધો.
બરાબર. હમ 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 હમ
તો ત્યાર પછીથી બીસીએ લીધું.
હમ હમ.
બીસીએની 1200 રૂપિયા ફીસ હતી, પણ એ ફીસ ભરવાની પણ પેરેન્ટ્સની પરિસ્થિતિ નહીં.
ઓહ. હમ
તો સાથે સાથે બીસીએની સાથે સાથે કોલેજના ફર્સ્ટ યરથી જ સ્કૂલની અંદર જોબ કરતા, કોઈ જગ્યા ઉપર ટ્યુશન કરાવવા માટે જતા અને એક ટાઈમ ઉપર કોલેજ કરતા.
હમ. બરાબર.
આવા સંઘર્ષની વચ્ચે કોલેજની શરૂઆત અને કોલેજના સેકન્ડ યરથી જ અમે એક નાની એવી સંસ્થાની શરૂઆત કરી, જેમનું નામ છે Red and White Multimedia Education.
હમ હમ. અચ્છા, એટલે ત્યારથી થઈ. કઈ સાલમાં કરી આપે?
2008માં.
2008થી આ રેડ એન્ડ વ્હાઇટની આ રીતે શરૂઆત થઈ.
હા, એક નાની શોપની અંદર ભાડાની શોપ લઈ અને એમની અંદર રેડ એન્ડ વ્હાઇટની શરૂઆત કરી.
હા, એમાં શરૂઆત કરી. બરાબર.
ત્યાર પછી જોવા જઈએ તો કોલેજના સેકન્ડ યરથી કોલેજ કંઈ ને કંઈ એક્સટર્નલના મોડ ઉપર અમે ટ્રાન્સફર થયા.
હમ હમ હમ
એટલે કોલેજે પ્રોજેક્ટ આ તે નીડ હોય ત્યારે જવાનું, બાકી પ્રેક્ટિસ કરતા, ટ્યુશન લેવા માટે જતા, સ્કૂલમાં જોબ કરતા અને સંસ્થાની અંદર ટાઈમ આપતા, કામ કરતા. સંસ્થા શરૂ કરવાનો હેતુ એવો જ કે જે તે ટાઈમે અમે કોલેજના ફર્સ્ટ યરમાં હતા, તો જ્યારે ટીવાયના વિદ્યાર્થીઓ બહાર નીકળતા તો એમની પાસે કોઈ જોબના ચાન્સીસ નહોતા.
હમ હમ હમ. હા હા હા
હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ બહાર નીકળતા તો એમની અંદરથી 10% વિદ્યાર્થીઓને પણ કંપનીમાં કે સારી જગ્યા ઉપર જોબ ન મળતી.
હા. એ સુરતમાં, બીજે ક્યાંય તો એનાથી ઓછી શક્ય.
હા, આ તો ખાલી જનરલી આટલા મોટા સુરત સિટીની વાત કરી રહ્યો છું.
હા, એટલે બીજે તો એનાથી ઓછી.
બાકી જનરલ આપણે જોવા જઈએ તો બીજા સિટીની તો કોઈ વાત જ નથી થતી.
એટલે 2-3% માંડ મળે.
હા, 2-3% જોબ મળતી હોય ખરી એમ. તો એના ઇન્ટેન્સથી અમે એવું થિંક કર્યું કે સમજી લો કે આપણે લોકો ટીવાય પૂરું કરશું ત્યારે આપણે ક્યાં હશું?
હા
જો આ લોકોને જોબ નથી મળતી તો આપણે રિયલમાં કઈ જગ્યા ઉપર હશું? તો એને એ વસ્તુને ધ્યાનમાં લઈ અને આપણે એક એવી સંસ્થાની શરૂઆત કરી કે કોલેજની સાથે કઈ સારી સ્કિલ ડેવલપ કરો અને સ્કિલ એવી ડેવલપ કરો જે ઇન્ડસ્ટ્રીઝને નીડ છે.
બરાબર. હમ હમ
તો એવી સ્કિલ ડેવલપ કરી અને અમે 5-7 વિદ્યાર્થીઓથી શરૂઆત કરી કે જે વિદ્યાર્થીઓ કોલેજ પૂરી કરે કે એને સારામાં સારી કંપનીમાં જોબ મળી જાય અને એક સાઈડ એની કોલેજ કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ.
અને 2008થી અમારી આ રેડ એન્ડ વ્હાઇટ સંસ્થાની શરૂઆત આ રીતે થઈ.
આ રીતે થઈ.
અને એમાં સાથે સાથે એજ્યુકેશન મારું ખુદનું પણ ચાલુ જ હતું. બીસીએ કર્યું, એમસીએ કમ્પ્લીટ કર્યું અને મારું ખુદનું કોમ્પ્યુટર સાયન્સમાં પીએચડી પણ રનિંગ છે.
ગુડ,
તો આવા એજ્યુકેશનની મારી જર્ની મેં સ્ટાર્ટ કરેલી.
બરાબર છે. પછી તમે જે આ રેડ એન્ડ વ્હાઇટની વાત આવે એમાં કઈ રીતે આગળ વધ્યા?
2008થી સંસ્થા સ્ટાર્ટ કરી તો ત્યારથી ફર્સ્ટ બેચની અંદર 58 જેવા સ્ટુડન્ટ એનરોલમેન્ટ થયા હતા.
હમ. અચ્છા.
એ અમે ખૂબ સારી રીતે સક્સેસ કરીને એને બહાર કાઢ્યા અને 58 સ્ટુડન્ટને અમે ખૂબ સારી કંપનીમાં પ્લેસમેન્ટ અપાવી.
હમ હમ. અચ્છા, કઈ કઈ આમ તમે ત્યાં ક્યાં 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 ટ્રેડ ચલાવતા હતા, કઈ કઈ ટ્રેનિંગ આપતા હતા તમે?
ત્યારે એ જે 58 વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા ત્યારે આમ જોવા જઈએ તો સુરત સિટીની અંદર મલ્ટીમીડિયા નામનો વર્ડ્સ જ રેડ એન્ડ વ્હાઇટથી આવ્યો.
અચ્છા, હા, યાર.
અમે સંસ્થા સ્ટાર્ટ કરી ત્યારે રેડ એન્ડ વ્હાઇટ જે મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટ અમે જે નામ કન્ફર્મ કર્યું તો એવો મલ્ટીમીડિયા રિલેવન્ટના ઇન્સ્ટિટ્યૂટ કોઈ હતા જ નહીં.
અચ્છા, એટલે કોમ્પિટિશનમાં તમે એકલા જ હતા
હા, અને કોઈ એવું ઇન્સ્ટિટ્યૂટ જ નહોતું કે જે સારી પ્લેસમેન્ટ આપી શકે કે આ રીતનું ઇન્સ્ટિટ્યૂટ હોય.
આવી જાતની સ્કેલ?
તો 2008ની અંદર એ અમારા દ્વારા જે શરૂઆત થઈ એમની અંદર સ્ટુડન્ટને અમે વેબ ડિઝાઇનિંગ રિલેવન્ટની ટ્રેનિંગ આપતા, એનિમેશનની ટ્રેનિંગ આપતા, ત્યાર પછી ડેવલપિંગની ટ્રેનિંગ આપતા.
રાઈટ. અચ્છા, એટલે આ બધી વસ્તુઓની તમને આઈડિયા કેવી રીતે આવ્યો કે આ ટ્રેનિંગની જરૂર છે?
એ જે તે ટાઈમે કોલેજના ફર્સ્ટ યરમાં હતા ત્યારે મારા પાર્ટનર હિતેશભાઈ કરીને છે, એ પણ એક સારા ઇન્સ્ટિટ્યૂટની અંદર ટ્રેનિંગ લેતા.
હા હા. હમ હમ.
તો એ ઇન્સ્ટિટ્યૂટથી અમને કંઈ ને કંઈ ઇન્સ્પાયરેશન મળ્યું. હું ખુદ ટ્રેનિંગ લેતો અને અમે ખુદ કોલેજ કરતા ત્યાંથી નહીં કંઈ ને કંઈ અંશે અમને બેઝિક લેવલની ઇન્ફોર્મેશન મળતી, પણ એડવાન્સ લેવલનું તો કંઈ ને કંઈ અમે અલગ જગ્યા ઉપર ગૂગલમાં સર્ચ કરીને શીખતા અથવા તો કોઈ એવા ઇન્સ્ટિટ્યૂટ હોય તો ત્યાંથી ટ્રેનિંગ લેતા અને એ બેઝ ઉપરથી અમને ફ્યુચરિસ્ટિક સબ્જેક્ટ પણ અમે કંઈ સર્ચ કરતા તો આવનારું ભવિષ્ય એવું દેખાતું કે આઈટીનું ખૂબ સારું હશે અને એના બેઝ ઉપર અમે આવા સબ્જેક્ટની ટ્રેનિંગ સ્ટાર્ટ કરી.
લેતા. હમ હમ. પણ હસમુખભાઈ, એક બહુ રિયલ વાત તમને કહું કે હું 40 વર્ષથી ઉદ્યોગ સાથે કનેક્ટેડ છું.
યસ.
ઉદ્યોગની મોટા ભાગના લોકોની રજૂઆત અથવા તો વાત માગણી એવી હોય છે કે જે સાહેબ, ગ્રેજ્યુએટ થયેલા, બીસીએ થયેલા કે એન્જિનિયર થયેલા કે બીકોમ થયેલા છોકરાઓ બહાર આવે છે, એને એક સામાન્ય એબીસીડી પણ નથી ફાવતી એમ.
યસ,
એને જે કામ જોઈએ છે ને એ જાતનું કામ ડિગ્રીને પછી નથી મળતું.
એમની પાસે હોતું નથી.
પ્રેક્ટિકલ અમારે જોઈએ છે એની પાસે નથી અને એની પાસે જે છે એ અમને કામ આવતું નથી.
હા, એ
તો આમાં તમે મેચિંગનું કામ મને લાગે છે તમે કરો છો.
યસ, પરફેક્ટ.
અને તમારી જે રિસર્ચની વાત, રિસર્ચનો તમારી ટેવ અથવા તો તમારી ઉદ્યમિતા, તમારી એન્ટરપ્રેનરશીપ, એને કારણે તમે કદાચ આ બધું નવું વિચાર્યું અને નવું આગળ વધી શક્યા એવું મારું માનવું છે. અચ્છા, પછી કેવી રીતે ધીમે ધીમે એમાંથી પછી કઈ રીતે ડેવલપમેન્ટ થયું?
યસ, હવે એમની અંદર જે તમે હમણાં ડિસ્કસ કરીને, એમની અંદર ઘણી વખત એવું થતું હોય કે ઘણા લોકોની અત્યારે ગામડામાં જોવા જઈએ તો અથવા તો નાના સિટી જોવા જઈએ, જેમ કે અમરેલી છે, ભાવનગર છે, આપણે જુનાગઢ છે, અથવા તો આપણે કચ્છ ભુજ છે, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ એવા છે.
સૌરાષ્ટ્રના નાના કોઈ પણ ગામ જોવો હોય.
અને આપણા પેરેન્ટ્સની ખુદની મેન્ટાલિટી એવી જ કે ગ્રેજ્યુએશન કર્યા પછી વિદ્યાર્થી કંઈ કરે.
હા, યસ,
ઘણા એવું વિચારે કે માસ્ટર કર્યા પછી કઈ એની સક્સેસ સ્ટોરી બનાવે, યા તો પછી ખુદ જોબ કરે, અથવા તો પછી કંઈક બિઝનેસમાં જાય.
હા હા. પણ એ જનરલી આપણી પહેલેથી જ એવી માન્યતા છે કે ભાઈ, ગ્રેજ્યુએટ થઈ જાઓ પછી તમને નોકરી મળશે.
યસ, પણ આ મેન્ટાલિટી રિયલ મારા મત પ્રમાણે પેરેન્ટ્સની એકદમ રોંગ મેન્ટાલિટી છે.
યસ, ખોટી છે, ખોટી છે, યસ.
મારું ખાલી એવું જ કેવું છે કે બાળકનું મગજ જેટલું નાનેથી સારું ગ્રાસ્પિંગ કરી શકશે એટલું એ પછી 30 વર્ષ, 35 વર્ષ કે 45 વર્ષનો થશે તો બાળક એટલું ગ્રાસ્પિંગ નથી કરી શકવાનો.
હમ. હા. હમ
તો અને બીજી વસ્તુ એ છે કે જે અત્યારે સિલેબસ ચાલી રહી છે, ગવર્મેન્ટ એની રીતે ખૂબ સારા મહેનત કરી રહી છે, ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે.
હમ
ન્યૂ એજ્યુકેશન પોલિસી જોવા જઈએ તો 2020ની પોલિસી અમલમાં આવી તો ગવર્મેન્ટ એની જગ્યાએ નો ડાઉટ મહેનત કરી રહી છે, પણ જે ઇન્ડસ્ટ્રીઝને નીડ છે એ શાયદ વિદ્યાર્થીઓને નથી મળતું.
હમ હમ. એ નથી.
તો એની સાથે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે નો ડાઉટ વિદ્યાર્થી ગ્રેજ્યુએશન કરે, કોલેજ કરે, પણ કોલેજની સાથે કઈ સારી સ્કિલ પણ ભણે.
નથી મળતું. યસ, એ
એક્ઝામ્પલ તરીકે બીસીએ કરતો બાળક હોય, બીએસસી IT કરતો બાળક હોય, તો એ વિદ્યાર્થી એના રિલેવન્ટની સ્કિલ શીખે કે જે કંપનીને જરૂર છે, એવી સ્કિલ શીખશે તો જ એ બાળકને કંપની જોબ પ્લેસમેન્ટ ઉપર લેશે.
બરાબર. હા
બાકી ઓનલી ગ્રેજ્યુએશન કે માસ્ટર કર્યા પછી કોઈ એવી શક્યતા નથી કે વિદ્યાર્થીઓને કંપનીઓમાં જોબ મળી જાય. અભ્યાસક્રમો જોવા જઈએ તો 10-10, 12-12 વર્ષ ઓલ્ડ અભ્યાસક્રમો હોય અને IT થિયરિકલ હોય, અને IT sector જોવા જઈએ તો દર વર્ષે ચેન્જ થાય છે.
હા, અને theoretical knowledge છે ફક્ત. હા,
બીજી વસ્તુ જોવા જઈએ, કોઈ બીબીએ બીકોમ કરતો વિદ્યાર્થી હોય તો એવા મેનેજમેન્ટના કોર્સિસ શીખે કે જે ખરેખર બીકોમ કે બીબીએ ની સાથે કઈ સારી સ્કિલ ભણી શકે.
હા, રાઈટ.
જો એવા કોર્સિસના બેઝ ઉપર વિદ્યાર્થીઓ કોલેજની સાથે કઈ સારી સ્કિલ ભણશે તો એ વિદ્યાર્થી કોલેજ પૂર્ણ કરવાની સાથે સારામાં સારી કંપનીમાં જોબ કરતો હશે, એક સાઈડ એનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું હશે અને એ ખુદ એમની સક્સેસ સ્ટોરી બનાવી શકશે.
હમ હમ રાઈટ.
તો આ મેન્ટાલિટીમાંથી પેરેન્ટ્સને બહાર નીકળવું ખૂબ જરૂરી છે, તો જ એ આવનારા ભવિષ્યને ફેસ કરી શકશે, આવનારી ટેકનોલોજીને ફેસ કરી શકશે.
પણ આ હકીકત છે કે લોકો, વિદ્યાર્થીઓને આ વાત સમજવાની જરૂર છે કે ફક્ત ડિગ્રીથી નોકરી નથી મળવાની, સ્કિલ હોવું જરૂરી છે.
નથી મળતી, બરાબર છે,
અને ફોરેનમાં તો આ વસ્તુ કમ્પલસરી છે કે તમે યુરોપિયન કન્ટ્રીઝમાં કોઈ જાઓ તો એમાં તમને એક બે સ્કિલ શીખો તો જ ડિગ્રી મળે.
કમ્પલસરી છે. યસ,
આપણે અહીંયા એ વસ્તુ નથી.
આઉટ ઓફ કન્ટ્રી વિદ્યાર્થી જાય તો એ વિદ્યાર્થી ત્યાં જોબે કરે છે અને સાથે ભણે પણ છે અને સાથે કઈ ને કઈ સ્કિલ પણ શીખતો હોય.
ભણે પણ છે. હા
અહીંયા આપણે જ એક ઇન્ડિયાની અંદર અથવા તો ગુજરાતની અંદર એક એવી મેન્ટાલિટી છે કે તમે કોલેજ કરતા હોય ત્યારે નહીં પેરેન્ટ્સ તમને કંઈ કે નહીં તમને પ્રોફેસર કઈ સજેશન આપે કે તમે સાથે જોબ કરો કે સાથે કંઈક સારી સ્કિલ શીખો.
હા. હમ હમ
પણ ખરેખર એ વસ્તુની ખૂબ જરૂર છે.
હમ.
આઉટ ઓફ કન્ટ્રી કોઈ ગ્રેજ્યુએશન કે માસ્ટર કરવા ગયેલો વિદ્યાર્થી હોય તો એ 3 વર્ષ પૂરા કરે કે જેટલો ખર્ચ થયો એની બધો જ કાઢી લઈશ.
રાઈટ.
અને આપણે અહીંયા એટલું માથે થઈ જાય કે પેરેન્ટ્સ ડિસિઝન નથી લઈ શકતા કે આગળ હવે આમને શું કરાવડાવું.
હા, શું કરું?
રહી વાત મેચ્યોરિટીની, ઘણા પેરેન્ટ્સની એવી પણ મગજ ચાલતું હોય, ઘણા પેરેન્ટ્સ એવું પણ વિચારતા હોય કે સ્ટુડન્ટમાં મેચ્યોરિટી ના હોય અથવા તો એ વિદ્યાર્થી ગ્રેજ્યુએશન પૂરું કરે પછી મેચ્યોરિટી આવે અથવા તો માસ્ટર પૂરું કરે પછી મેચ્યોરિટી આવે.
હા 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 હા. હમ
ઘણા કંપની વાળાઓ પણ એવું થિંક કરતા હોય. પણ આમની અંદર હું એક એવું ક્લિયર કહીશ કે મેચ્યોરિટી માણસ ઉપર જવાબદારી આવે ને ત્યારે મેચ્યોરિટી આવે, જવાબદારી સાથે જ મેચ્યોરિટી કનેક્ટેડ છે.
હમ. ત્યારે આવે, જવાબદારી સાથે જ કનેક્ટેડ છે.
હવે મારી જર્નીની વાત કરું તો કોલેજના ફર્સ્ટ યરથી હું એટલો સંઘર્ષ કરી રહ્યો છું.
હમ. હા.
અત્યારે મારી સંસ્થા ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો 25 કેમ્પસ મારા અવેલેબલ છે.
હમ.
મારી ખુદની 2 સ્કૂલ પણ અવેલેબલ છે સુરતની અંદર, મારું કોલેજનું કેમ્પસ પણ અવેલેબલ છે.
અચ્છા, બરાબર.
તો આ બધી વસ્તુ એ બતાવી રહી છે કે હું જ્યારે કોલેજના ફર્સ્ટ યરથી મહેનત કરતો તો મારી ઉપર ત્યારે જ જવાબદારી હતી કે મારા ખાવાના પૈસા મારે જાતે જ કમાવાના હતા.
હા હા હા.
તો ઈ મારી ઉપર જવાબદારી હતી ને ત્યારે હું મેચ્યોર થયો.
રાઈટ.
બાકી પેરેન્ટ્સ એટલા લેવલ ઉપર સ્ટુડન્ટને સાવરી સાવરીને ચાલતા હોય છે કે જેને માસ્ટર પૂરું થાય ને તો એનામાં મેચ્યોરિટી નથી આવતી કે ખરેખર આપણે 20,000 કે 25,000 કઈ રીતે કમાવા.
હા, સાચી વાત છે.
એટલે પેરેન્ટ્સને હું એક એવો મેસેજ જરૂર આપીશ કે મેચ્યોરિટી સ્ટુડન્ટની જવાબદારી સાથે એમાં મેચ્યોરિટી આવતી હોય છે. એટલે એને તમે કોલેજની સાથે કઈ મહેનત કરવા દો, સંઘર્ષ કરવા દો, સારી સ્કિલ શીખવા દો અને એને કઈ ને કઈ કોલેજની સાથે જ જોબની હેબિટ પડાવો, તો જ તમને સારી ડિગ્રી મળશે અને સારી તમને પ્લેસમેન્ટ મળશે.
ગુડ. અચ્છા, હવે થોડું રેડ એન્ડ તમારી વાત થઈ ગઈ, હવે આપણે રેડ એન્ડ વ્હાઇટની વાત કરી કે એનું ડેવલપમેન્ટ, અત્યારની એચિવમેન્ટ શું, અથવા તો એનું ડેવલપમેન્ટ તમે કેવી રીતે વધ્યું?
Red and white
અત્યારના કેટલી બ્રાન્ચો છે અને કેટલા સ્ટુડન્ટને ટ્રેનિંગ આપી, સક્સેસ rate કેવો?
okay, રેડ એન્ડ વ્હાઇટની વાત કરું તો 2008થી સંસ્થા ચાલુ થયેલી છે. અત્યારે અમે લોકો નો ડાઉટ ખૂબ સારી મહેનત કરેલી છે અને કંઈ અમારા લોકો એવું કહેતા હોય નસીબ, પણ નસીબ ત્યારે જ હોય જો તમે મહેનત કરો તો.
હમ હમ
બાકી તમે રૂમની અંદર બેડ ઉપર ઊંઘતા રહ્યો અથવા તો ચેર ઉપર બેઠા રહ્યો તો ગમે તેવું નસીબ તમારું હોય તો એ કામ નથી કરતું.
હમ રાઈટ.
આ પણ બહુ રિયાલિટી છે.
હા, એ તો હકીકત.
તો અમારી જે સંસ્થા અમે 2008થી સ્ટાર્ટ કરી તો અમે ખૂબ રાતને દિવસ મહેનત કરી ત્યારે અમે આ લર્નિંગ અને આ સ્ટેપ સુધી પહોંચ્યા છીએ. અત્યારે સમગ્ર ગુજરાતમાં રેડ એન્ડ વ્હાઇટના 25 કેમ્પસ અવેલેબલ છે.
અચ્છા, એ ક્યાં ક્યાં છે? એટલે એક તો સુરતમાં વધારે છે.
સુરતમાં અમારા 8 કેમ્પસ છે, નવસારીમાં અમારું એક કેમ્પસ છે, ત્યાર પછી વડોદરા, વિદ્યાનગર, અમદાવાદની અંદર 8 કેમ્પસ છે.
બરાબર. હા હા હમ બરાબર.
ત્યાર પછી જોવા જઈએ તો ગાંધીનગર, ત્યાર પછી ભાવનગર, રાજકોટમાં અમારા 2 કેમ્પસ છે, અમરેલી, અને નેક્સ્ટ અમે કેમ્પસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ જુનાગઢની અંદર, ત્યાર પછી જામનગર, સુરેન્દ્રનગર, અને નેક્સ્ટ અમારું પ્રોજેક્શન એવું છે કે અમે આઉટ ઓફ સ્ટેટની અંદર કેમ્પસ ડેવલપ કરીએ.
હમ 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 ગુડ. પણ ખોલશો? હા હા
અમારું વિઝન મિશન કંઈક એવું જ છે કે 2026 સુધીની અંદર 150 કેમ્પસ અમે ડેવલપ કરીએ સ્પાન ઇન્ડિયાની અંદર.
હમ આખા ઓલ ઇન્ડિયામાં? Yes,
હા, સ્પાન ઇન્ડિયામાં. અને 2026 સુધીની અંદર સર અમે એવું સ્કિલ યુનિવર્સિટી બનાવવા જઈ રહ્યા છે કે જેની અંદર વિદ્યાર્થીઓની અંદર કંઈ પણ પ્રકારની જે સ્કિલ છે એ સ્કિલ ઉપર વિદ્યાર્થી આગળ વધી શકે અને ડેવલપ કરી શકે.
very good, very good. એને ડેવલપ. મોદી સાહેબનું આ જ ડ્રીમ છે.